વિશ્વ વ્યાપાર સંગઠન, World Trade Organization. વિશ્વ વ્યાપાર સંગઠન 1995માં 1 જાન્યુઆરીના રોજ સ્થપાયું અને દુનિયાના વ્યાપારને મુક્ત કરવો અને દુનિયાભરમાં અર્થતંત્રમાં સ્પર્ધા ઊભી કરવી એને માટે આ સંગઠનની સ્થાપના થઈ, કે જેના પૂર્વાશ્રમમાં 1947માં કરવામાં આવેલી એક સમજૂતી હતી, GATT, General Agreement on Tariffs and Trade. એનો પણ ઉદ્દેશ મુક્ત વેપાર ઊભો કરવા માટેનો હતો, પણ એમાં કેટલીક મર્યાદાઓ હતી અને મર્યાદાઓને અતિક્રમી જઈને કોઈ બાબતો થતી નહોતી. એટલે દુનિયાભરમાં વસ્તુઓ, સેવાઓ, નાણાં અને ઉત્પાદનના બધા જ સાધનોનો વેપાર અથવા એની લેવડ દેવડ સંપૂર્ણપણે મુક્ત થાય એને માટે વિશ્વ વ્યાપાર સંગઠનની સ્થાપના કરવામાં આવી. અને આ સંગઠનમાં જે સૌથી મહત્વની સંસ્થા છે અથવા તો જે સૌથી મહત્વનું માળખું છે તેને કહેવામાં આવે છે મંત્રી પરિષદ. દર 2 વર્ષે એની મંત્રી પરિષદ મળતી હોય છે અને વિશ્વ વ્યાપાર સંગઠનમાં કેવી રીતે મુક્ત વેપાર ઊભો કરવો દુનિયાભરના દેશોમાં તેને વિશે વાટાઘાટો થતી હોય છે. આવી અનૌપચારિક મંત્રી પરિષદ, એટલે ફોર્મલ નહીં પણ ઇનફોર્મલ એવી મંત્રી પરિષદ એ માર્ચ 2018માં નવી દિલ્હી ખાતે મળી અને એનો સૌથી મહત્વનો જે હેતુ હતો તે અન્ન સલામતી અને ખેતી વિશેના મુદ્દાઓ અંગે ચર્ચા કરવાનો હતો. બહુ અગત્યનો મુદ્દો છે કે વિશ્વ વ્યાપાર સંગઠનમાં એક સમજૂતી છે, એગ્રીમેન્ટ ઓન એગ્રીકલ્ચર, કૃષિ સમજૂતી. અને આ સમજૂતી હેઠળ એક એવી વ્યવસ્થા કરવામાં આવેલી છે કે જેમાં એમ કહેવામાં આવ્યું છે કે કોઈ પણ દેશની સરકાર જો ખેત ઉત્પાદન જેટલું થયું છે એટલા પ્રમાણમાં 10%થી વધારે ખરીદી કરે તો એ કૃષિ સમજૂતી હેઠળ ભંગ કહેવાય. એનો અર્થ એવો થયો કે 2017-18માં દાખલા તરીકે ભારતમાં 20 કરોડ ટન અનાજ ઉત્પન્ન થયું હોય તો એના માત્ર 10% જેટલું, એટલે કે 2 કરોડ ટન જેટલું અનાજ સરકાર ખરીદી શકે, એનાથી વધારે નહીં. ભારતમાં 2013માં જે રાષ્ટ્રીય અન્ન સલામતી ધારો ઘડવામાં આવ્યો અને એને પરિણામે ભારત સરકારે આ જે જાહેર વિતરણ વ્યવસ્થા ભારતમાં અમલમાં છે રેશનિંગની દુકાનોવાળી, કે જ્યાંથી 2 રૂપિયે કિલો ઘઉં અને 3 રૂપિયે કિલો ચોખા આપવાની વ્યવસ્થા કરવામાં આવે છે, એમાં 80 કરોડ લોકોને એ વ્યવસ્થાનો લાભ મળે એવી જોગવાઈ કરવામાં આવી 2013ના રાષ્ટ્રીય અન્ન સલામતી ધારા હેઠળ. હવે જો આમ કરવામાં આવે તો સરકારે વધારે અનાજ બજારમાંથી ખરીદવું પડે અને એ અનાજ નું પ્રમાણ એ પેલી 10% કરતાં વધી જાય અને એનો વિરોધ યુરોપ અને અમેરિકા કરે છે. આ સંદર્ભમાં ભારત અને બાકીના દેશોએ શું કરવું જોઈએ એની ચર્ચા કરવાને માટે આ અનૌપચારિક પરિષદ નવી દિલ્હી ખાતે મળી હતી અને એમાં ભારત સુધારા ઈચ્છે છે, એ ધોરણમાં સુધારા ઈચ્છે છે. એના બે અગત્યના કારણો છે. એક કારણ એ છે કે ભારત સહિતના અનેક દેશોમાં બહુમતી લોકો હજુ પણ ખેતી ઉપર આધાર રાખે છે પોતાના જીવન નિર્વાહને માટે, અને બીજું કે અન્નની સલામતીને માટે, એટલે ફૂડ સિક્યોરિટીને માટે. એટલે એનો અર્થ એવો થાય છે કે જો ઉત્પાદન પૂરતા પ્રમાણમાં થાય, આયાત ઓછા પ્રમાણમાં થાય, એ ક્વોલિટીવાળું અનાજ ઉત્પન્ન થાય અને સાથે સાથે એ સૌને પોસાય તેવા ભાવે પ્રાપ્ત થાય, આ અન્ન સલામતી ઊભી કરવાના મહત્વના મુદ્દા છે. હવે જો સરકાર પોતે ખરીદી ઓછી કરે તો અન્ન સલામતી સામે ખતરો ઊભો થાય અને એટલા માટે આ પરિષદમાં ચર્ચા કરવામાં આવી અને એનો ઈરાદો એ હતો કે ભારતની જેમ જે બીજા દેશો પણ અન્ન સલામતીના મુદ્દે ચિંતિત છે એવા બધા દેશો સંગઠન કરે અને પોતાનો સંયુક્ત અવાજ વિશ્વ વ્યાપાર સંગઠનની જે ડિસેમ્બરમાં મંત્રી પરિષદ મળી રહી છે એમાં રજૂ કરે. મહત્વનો મુદ્દો એ છે કે જ્યારે 2013માં મંત્રી પરિષદ મળી હતી ઇન્ડોનેશિયાના બાલી ખાતે, ત્યારે ભારતે આ મુદ્દો રજૂ કરેલો અને એની સાથે બીજા 32 દેશો જોડાયા હતા. આ 32 દેશો ફરી એકવાર મજબૂત રીતે પોતાનો અવાજ જો વિશ્વ વ્યાપાર સંગઠનમાં રજૂ કરે તો અન્ન સલામતીના સંદર્ભમાં એક બહુ મહત્વની સિદ્ધિ પ્રાપ્ત થાય. પણ અમેરિકા અને યુરોપ એની સામે વાંધો ઉઠાવે છે અને એ લોકો એમ કહે છે કે 1994માં આપણે જે સંધિ કરી છે એમાં આપણે લખેલું છે કે 10%થી વધારે સરકારે ખરીદી કરવી જોઈએ નહીં ખેત ઉત્પાદનના.
તો સામે પક્ષે વિકસતા દેશો એમ પણ કહે છે કે આ જ સમજૂતીમાં એમ પણ લખવામાં આવેલું છે કે યુરોપ અને અમેરિકા, કેનેડા, જાપાન અને ઓસ્ટ્રેલિયા, આ વિકસિત દેશો એ પોતે પોતાના ખેડૂતોને જે સબસિડી ખેતીને માટે આપે છે એમાં મોટા પ્રમાણમાં ઘટાડો કરશે અને એ નાબૂદ કરશે એમ પણ કહેવામાં આવેલું છે. જો એ લોકો ખેતીમાં સબસિડી ન ઘટાડતા હોય અથવા ખેતી ઉપરની સબસિડી નાબૂદ ના કરતા હોય તો એ પ્રકારના સંજોગોમાં હંમેશા માટે આ અન્ન સલામતીના મુદ્દે બાંધછોડ કરીએ. મૂળ મુદ્દો તો ગરીબોને સસ્તું અનાજ ખવડાવવા અંગેનો છે અને એને માટે આ નવી દિલ્હીમાં અનૌપચારિક મંત્રી પરિષદ વિશ્વ વ્યાપાર સંગઠનના સભ્ય દેશોની યોજવામાં આવી હતી. જોઈએ હવે ડિસેમ્બરમાં એને વિશે મંત્રી પરિષદમાં શું નિર્ણય લેવાય છે. મોટે ભાગે જે બાલીમાં થયું હતું એ ખાસા ઝઘડાનું કારણ બન્યું હતું. કદાચ ફરીવાર પણ આને મુદ્દે ઝઘડો થાય, કારણ કે આ રીતે જે સબસિડી ભારતમાં આપવામાં આવે છે એ 1,69,000 કરોડ રૂપિયા જેટલી 2018-19ના બજેટમાં અંદાજવામાં આવી છે. આ વર્ષે જે બજેટ આપવામાં આવ્યું છે તે કુલ 24,42,000 કરોડ રૂપિયાનું બજેટ છે અને એમાં 1,69,000 કરોડ રૂપિયાની અન્ન સબસિડી અંદાજવામાં આવી છે. આ અન્ન સબસિડી જે અંદાજવામાં આવે છે તે પેલી 2 રૂપિયે કિલો ઘઉં, 3 રૂપિયે કિલો ચોખા અને 1 રૂપિયે કિલો બરછટ અનાજ રાષ્ટ્રીય અન્ન સલામતી ધારા હેઠળ 80 કરોડ લોકોને આપવા માટે જે ખર્ચ સરકારને થાય છે એ આ 1,69,000 કરોડ રૂપિયાનો છે. તો આ અન્ન સબસિડી સામે યુરોપ અને અમેરિકાને વાંધો છે. તો ભારત અને બીજા વિકસતા દેશો એવો વાંધો ઉઠાવી રહ્યા છે કે તમે જે સબસિડી તમારા ખેડૂતોને અને ખેત પેદાશોની નિકાસને આપો છો તે દૂર કરવાનું તમે પણ વચન આપેલું છે અને એ વચન તમે પાળતા નથી, તો અમે શું કરવા એ વચન પાળીએ કે જેમાં એમ લખવામાં આવેલું છે કે 10%થી વધારે ઉત્પાદનની ખરીદી સરકારોએ કરવી જોઈએ નહીં. તો આ વિશ્વ વ્યાપાર સંગઠનનો એક બહુ જ અગત્યનો મુદ્દો છે. બીજો અગત્યનો મુદ્દો એ છે કે તાજેતરમાં અમેરિકાએ ભારત સામે ફરિયાદ કરી છે અને તે ફરિયાદ એવી છે, વિશ્વ વ્યાપાર સંગઠનમાં કરી છે કે ભારત તેની નિકાસમાં 7 અબજ ડોલર જેટલી સબસિડી આપે છે અને એનાથી અમેરિકાને નુકસાન થાય છે. અને આ ફરિયાદમાં બીજા કેટલાક દેશો પણ ત્રીજા પક્ષ તરીકે જોડાયા છે. વિશ્વ વ્યાપાર સંગઠનમાં ડિસ્પ્યુટ સેટલમેન્ટ એગ્રીમેન્ટ નામનો એક એગ્રીમેન્ટ છે, એક સમજૂતી છે, જેના હેઠળ કોઈ પણ દેશ કોઈ પણ દેશની સામે ફરિયાદ કરી શકે છે અને એ ફરિયાદના નિવારણને માટે ડિસ્પ્યુટ સેટલમેન્ટ પેનલ એટલે કે વિવાદ નિવારણ સમિતિ નામની એક સમિતિ રચવામાં આવે છે અને એ સમિતિ જે કોઈ ચુકાદો આપે છે એ વિશ્વ વ્યાપાર સંગઠનના બધા દેશોને લાગુ પડે છે. એટલે આ જે સમજૂતી છે એ સમજૂતીનો ભંગ કરીને એમ કે ભારત પોતાની નિકાસમાં 7 અબજ ડોલરની સબસિડી આપે છે એટલે નિકાસ સસ્તી થાય છે, એટલે અમેરિકામાં એ વસ્તુઓ ઘૂસે છે અને એને પરિણામે અમેરિકાના ઉદ્યોગોને નુકસાન થાય છે, એમ અમેરિકાનો દાવો છે. કોઈપણ દેશ આ પ્રકારની ફરિયાદો કરી શકે છે. ભારતે પણ અનેકવાર વિશ્વ વ્યાપાર સંગઠનમાં આ ડિસ્પ્યુટ સેટલમેન્ટ પેનલમાં અનેક દેશોની સામે ફરિયાદો કરેલી છે. મહત્વનો મુદ્દો વિશ્વ વ્યાપાર સંગઠનમાં એ છે કે એનું મહત્વ જાણે કે ઘટી રહ્યું છે. એનું એક અગત્યનું કારણ એ છે કે અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પે એમ કહ્યું છે કે અમેરિકા વિશ્વ વ્યાપાર સંગઠનમાંથી પાછા હટી જવાને માટે, એટલે કે એનું પોતાનું સભ્યપદ નાબૂદ કરવાને માટે પણ તૈયાર થઈ જશે. અત્યારે તો જોકે એવી કોઈ હિલચાલ શરૂ નથી થઈ, પણ અમેરિકાએ ચીન અને ભારતની જે કંઈ નિકાસ અમેરિકામાં થઈ રહી છે એની ઉપર મોટા પ્રમાણમાં કસ્ટમ જકાત નાખી છે. એટલે ભારત અને ચીનમાંથી જે આયાત થાય છે અમેરિકામાં એમાં ઘટાડો થાય અને એને પરિણામે ભારતમાં જે કંઈ નિકાસ થઈ રહી છે એમાં ઘટાડો થાય, ચીનમાંથી જે કંઈ નિકાસ થઈ રહી છે એમાં ઘટાડો થાય, તો ભારત અને ચીનને નુકસાન થાય. તો આ પ્રકારની જે વ્યવસ્થા ઊભી થઈ છે, બહુપક્ષીય વ્યવસ્થા વિશ્વ વ્યાપાર સંગઠનમાં, એમાં એક બહુ જ મોટો ઘા અમેરિકાએ માર્યો છે અને એને પરિણામે વિશ્વ વ્યાપાર સંગઠનનું મહત્વ જાણે કે ઘટી રહ્યું હોય એવા પ્રકારની એક પરિસ્થિતિ ઊભી થઈ છે.